જય માતાજી. મા આશાપુરા ન્યૂઝ તરફથી કચ્છી ભાષાના પ્રચાર પ્રસાર માટે ખૂબ જ સહકાર આપવામાં આવે છે. એના માટે ભાઈ શ્રી જયમલસિંહ જાડેજાનો હું ખૂબ ખૂબ આભારી છું. ઉપરાંત એમણે જે એમની ચેનલ ઉપર જે શબ્દના સાધકોના જે મુલાકાતો, ઇન્ટરવ્યૂ લીધેલા છે, એ 25 એપિસોડમાં કુલ 27 આરાધકોના, શબ્દ આરાધકોના ઇન્ટરવ્યૂ લીધા છે. એમને સન્માનવાનો એક કાર્યક્રમ તારીખ 21/7/24 ગુરુ પૂર્ણિમાના દિવસે ટાઉન હોલ ભુજ મધ્યે સાંજે 6થી 9 દરમિયાન યોજાવાનો છે. એમાં હું તો આવીશ જ, આપ સૌ પધારશો તો અમને આનંદ થશે અને અમને પ્રોત્સાહન મળશે. હું એટલું ચોક્કસ કહીશ કે અત્યાર સુધીની કોઈ ટીવી ચેનલોએ નથી કર્યું એ અત્યારે મા આશાપુરા ન્યૂઝ ચેનલ કરી રહી છે. તો ખૂબ ખૂબ અભિનંદન, સૌ સાધકોને અભિનંદન અને ન્યૂઝ ચેનલના માલિક જયમલસિંહ જાડેજાને પણ ખૂબ ખૂબ અભિનંદન. જય માતાજી, જય મા આશાપુરા.